કેવી મજા આવે ભાઈ આ શાક રોટલો ખાવાની?
મોજ આવે, એક નંબર ખાવાની મોજ આવે.
મોજ આવી જાય ને તો રેડી. હવે આવું કઈ છે એટલે તમને મળશું હો. આ ડુંગળી પેડાનું શાક ને જમાવટ વાળું છે હો ભાઈ, ભૂંગળા ને રોટલો સોરવાનો ને. તમે ખાવાના શોખીન લાગે હો અકમતભાઈ. હા, આ ખાવાથી શું આમ જમાવટ પડી જાય એમ ને? રોટલો ફરજિયાત જોઈએ ને દાદામાં. આમાં જીમ ટાઢો હોય એમ કહે કે મજા આવે. જો આ રીતનું સોરવું પડે હો ભાઈ ડુંગળી પેડામાં. રોટલો ફરજિયાત સોરવાનો ને. ઓહો, તમે જમાવટ લીધી હો ભાઈ. હા, નાનભાઈ, નાનભાઈ ને હરદાસભાઈ નો ભાઈ ડુંગળી પેડાનો સ્વાદ માણી રહ્યા છે હો ભાઈ. ડુંગળી પેડો હો ભાઈ. વકમાજભાઈ, આ જમાવટ લીધી હો ભાઈ તમે તો. ડુંગળી ને પેડો ને રોટલો ને. દિનેશભાઈ, શું છે બંટીભાઈ, આ તમારું બધે કામ લાગે?
ત્રણ રોટલા.
હા,
દોઢક સુધીનો આયોજન છે.
સોરી સોરીને ખાવ તો ખવાઈ જાય ને.
સોરીને જ ખાવો પડે ને આમ.
એમ.
આખી ડુંગળીમાં. એટલે ઘરનો જ દહીં એમાં કઈ
બંટીનો ભાઈ
જમાવટ લાગે હો ભાઈ બંટીભાઈના શાકમાં. હા,
અડધો રોટલો ખાતો હોય ને દોઢ રોટલો ખાઈ જાય. બંટી શાક બનાવે.
બંટીભાઈ થોડાક મોડા છે ને કરા શાક કેમ બનાવે તે શીખી લે જ ને અમે.
નો મેળ આવે.
નહીં?
તમારે મારે ભેગું રહેવું પડે 2 મહિના.
2 મહિના તો અઘરું પડી જાય.
2 મહિના
એટલે ભાઈ ભૂંગરા ભૂંગરા ને બધી જમાવટ છે દહીં ને.
તાત્કાલિક આમાં તો
આ લોકો તો આમાં વાતમાં ધ્યાન નથી દેતા, વર્ગી પડ્યા, તૂટી પડ્યા. જમાવટ છે ને?
એક નંબર, એક નંબર.
આનો કઈ સાથ લ્યો કે તમે બનાવવા દાવાનું કે ફ્રીમાં?
બે ત્રણ વખત બનાવી પછી એક વખત સ્પોન્સર બની જવાનું એને.
એવું છે?
હા.
દિનેશભાઈ ના જમાવટ લે હો.
પછી આવો વિડીયો ઉતારવા, આ બધો ખેલ પૂરો થઈ ગયો.
આપણે જઈ રહ્યા છીએ જે આ ડુંગળી પેડાનું શાક ને રોટલો હોય જતો ને એ આપવા માટે, બરોબર? અહીંયા પુલ ઉપર લોકો રહે છે ને ત્યાં માંગરોળનો નજારો જો, રંગીલું માંગરોળ કહું તો રંગીલું માંગરોળ જી કહું. લઈને બંટીભાઈ તો ઠામ પકડીને બેઠા. શું હાલે બંટીભાઈ?
બસ જો પ્રોગ્રામ પૂરો કરી ને જે વધ્યું હતું એ બધા લોકોને દઈ ને પાછા જઈએ.
દાન કરી નાખ્યો. જો આ માંગરોળનો નજારો છે.
રસ્તા નબળા છે, બાકી માંગરોળમાં કંઈ ઘટે નહીં હો. રંગીન એક્સિસ બેંક. હું ભાઈ, નામ શું તમારું?
કિશોર.
કિશોરભાઈ, આ જમવાનું દેવા આવ્યા, લઈ લ્યો, વાસણથી ભરાઈ જાય.
હા,
ઉભા રહ્યો.
આ કિશોરભાઈ છે, એને આપણે આગળ ડુંગળી પેડા હતા ને એ આપવા આવ્યા. બંટીભાઈ ભરી ગયો એ લોકોને વાસણમાં હો.
બસ આવે એટલી વાર.
લઈ ગયો.
લાઇટે વહી ગઈ.
લાઈટ વહી ગઈ હો.
તો ભાઈ ક્યાંય પાલટી હોય ને કંઈક જમવાનું વધતું હોય ને તો આપણે માંગરોળ આવી જવાનું. કાં બેન, જમવાની મજા આવી જાય ને? એ બેન,
તાર નામ શું છે બેટા?
એમની મીના
એ મીના
તાર નામ શું છે?
ભણવા જા મીનાક્ષી, એ મીનાક્ષી
એના નામ લખાવ્યા છે, હજી દાખલો દેવાનો છે.
લખાયું?
હા, લખાયું, નામ લખાયું તો આવ્યા હતા.
આ કયો પુલ કહેવાય આપણે?
યો
અહીંયા એડ્રેસ શું?
એડ્રેસ
અહીંયા કોઈને જમવાનું આપવા આવવું હોય તો કઈ જગ્યા કહેવાની આ?
રવિભાઈ.
ઉભા રહ્યો.
રવિભાઈ રિક્ષાવાળા.
હા
બંટીભાઈ આપી રહ્યા છે રોટલા. બધાને થોડું થોડું દહીં હતું કે
દહીં આપા.
દહીં બેટા, દહીં આપો ને.
દહીં ક્યાં? દહીં દ્યો ભાઈ મીનાક્ષીબેનને. મીનાક્ષીબેન હું શું છું હવે મીનાક્ષીબેન? જમાવટ આવી જાય ડુંગળી પેડાનું શાક ને રોટલા ને લીંબુ ને.
અહીં મૂકી બેટા, મૂકી.
એમાં મીનાક્ષી ભૂંગળા છે તો ઓલી થેલીમાં. ઓલે ખરે ખાધું તું કદી?
હા, મેં ખાધું તું, બધાએ ખાઈ લીધું.
એક દીક પેલા ખાધું તું ને મીનાક્ષી?
હું બાકી હતો તો મેં ખાઈ લીધું.
કેવી મજા આવે ભાઈ આ શાક રોટલો ખાવાની?
મોજ આવે, એક તમારે ખાવાની મોજ આવે.
મોજ આવી જાય ને
હા, મોજ આવે.
તો રેડી. હવે આવું કઈ છે એટલે તમને મળશું હો.
હા.
અને મૂકી દેજો બેન, લઈ લે.
લેડી ભાઈ લેવાઈ ગયું.
હા, ઓકે, હાલો.
મિત્રો, જમવાની સાથે સેવાનું પણ થોડુંક કામ થઈ જાય, મનોરંજન પણ થઈ જાય. અને મારો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આગળના આવો વિડીયો જોવા માટે રાહ જોજો. તમને ફરી આવા વિડીયોમાં કંઈક નવું બતાડશું.